નમસ્કાર, જય ગુરુ મહારાજ સાહેબ બંદગી. ઘણા સાધકો મને યુટ્યુબ ઉપર કોમેન્ટના માધ્યમથી પ્રશ્ન કરતા હોય છે કે બાપુ, આ પ્રશ્ન કેમ છે, આનો જવાબ કેમ છે? ઘણીવાર આમતૌર પર મારા જે વિડીયો હોય છે એ ગમે ત્યાં ક્યાંક સત્સંગનો પ્રોગ્રામ હોય એના હોય છે, એટલે એમાં હું જવાબ ન આપી શકતો, એટલે મારે સ્પેશિયલ જવાબના માધ્યમથી આ જવાબ દેવા માટે વિડીયો બનાવવા પડતા હોય છે, જેથી કરીને જિજ્ઞાસુઓને એમ થાય કે બાપુ આપણા પ્રશ્નોના જવાબ આપે અને એમને આનંદ આવે. પ્રશ્ન એક સાધકનો છે કે બાપુ, આ નુરત સુરતની સાધના એટલે શું? ઘણા સંતોએ નુરત સુરતની વાત કરી, તો આ નુરત સુરત એટલે શું અને એ કેમ છે? તો પ્રશ્ન બહુ એનો સરસ છે, પ્રશ્ન બહુ એનો સરસ પ્રશ્ન કર્યો. નુરત સુરત બાબતમાં પહેલાં આપણે એ સમજવું પડશે કે નુરત અને સુરત કેને કહેવાય. હું ઘણીવાર સત્સંગોમાં બોલી ગયો, હું ઘણીવાર સત્સંગમાં વાત કરી ગયો કે આ દેહની અંદર તમારે બાહિર અને ભીતર બે અનુભૂતિ કરવાની છે. એક તમારે ભીતર અનુભૂતિ કરવાની છે, એક તમારે બાહિર અનુભૂતિ કરવાની. ભીતર જે કાંઈ અનુભવ થાય છે એ સુરતાની થાય છે અને બાહ્ય જે કાંઈ અનુભવ થાય છે એ નુરતાની થાય છે. તમે ભીતર કાંઈ જે કાંઈ તમે મનની કલ્પનાથી તમે જે કાંઈ જોવો છો એ માત્ર મનની કલ્પના છે, એ કોઈ સુરતા તમારી જાગી નથી. સુરતા માત્ર તમારી ભીતર જ્યારે સદગુરુ મહારાજનો જ્યારે તમારો ભેટો થાય અને સુરતા જ્યારે જાગે ત્યારે એ સુરતા માત્ર અધ્યાત્મ વિષયને અનુભવે. સુરતા જ્યારે જાગી જાય, સર્વપ્રથમ જ્યારે ઉપદેશ થતો હોય ત્યારે જે ગુરુ છે, જે દેહગુરુ, એ તમારી સુરતા જગાવવાનું કામ કરે અને સુરતા જાગે તો જ તમને એ વસ્તુ શું છે એ અનુભવમાં આવે. એટલે પ્રથમ મુદ્દો સુરતાનો છે. સુરતા બાબતમાં હું ઘણીવાર બોલી ગયો, સત્સંગમાં બોલી ગયો, ઘણીવાર મેં ચર્ચા પણ કરી, મારા ફેસબુક લેખોમાં પણ મેં સુરતાની વાત કરી છે કે સુરતા એટલે હું કોઈ બોલું અને તમે કોઈ સાંભળો એક ચેતથી, એ કોઈ સુરતા હારે એનું કશું લેવા દેવા નથી. કારણ કે કોઈ માણસ જન્મથી બેરો હોય અને કોઈ સદગુરુ વાત કરતા હોય તો એને તો એ ધ્યાનમાં જ ન આવે, એનું શું? અથવા કોઈ જન્મથી કોઈ કોઈ સદગુરુ કોઈ મૌન હોય, દાખલા તરીકે જેને મૌન ધારણ કર્યું હોય અને એને કોઈને વાત અનુભવાઈ હોય અને એને કોઈને અનુભવ કરાવવો હોય તો એ તો શબ્દ બોલતા નથી. શબ્દ બોલતા નથી તો પછી તમારી સુરતા કેમ કેન્દ્રિત થાય? તો પછી તમારી સુરતા કેન્દ્રિત કેમ થાય, એટલે જાગે કેમ? એટલે પ્રથમ તો મુદ્દો જે સુરતાનો એ છે, એ કોઈ શબ્દથી બોલાય અને શ્રવણથી સંભળાઈ જાય એવો કોઈ વિષય નથી. સુરતા તમારી અને મારી જે નાભીમાં જે પડી છે એ જ્યારે જાગી જાય ત્યારે એ ભીતર અધ્યાત્મ વિષયને અનુભવે, જે આ વિષય છે એ સુરતા જાગી જાય ત્યારબાદ પછી નુરતા આવે છે. નુરતા ઘણા તથાકથિત મુંડગુરુ જેને ખબર નથી એ એમ કહે છે રવિરામ મહાત્માને ચોપાઈ કે આને નૂરતે ને સુરતે નિરખો, આના ઘડનારાને પરખો. રવિરામ મહાત્માએ બહુ સરસ વાત કરી છે કે આને નૂરતે સુરતે નિરખો, અને તથાકથિત મુંડ છે એનો અર્થ એવો છે એ સંધિ છૂટી પાડે. નૂર તે આની અંદર જે નૂર છે એ નૂરને નિરખો, પણ હકીકત એમ વાત નથી. નૂરતા નામ બાહ્ય જોવું, આ જે બાહ્ય જે આપણને ભૌતિક બ્રહ્માંડ જે દેખાય છે એ બ્રહ્માંડને તમે એને હું નરી આંખેથી જોઈએ છીએ, પણ જ્યારે તમારી નૂરતા થઈ જાય એટલે તમને બ્રહ્માંડમાં જે બધા રહસ્યો છે, બ્રહ્માંડમાં જે તમારે સૂક્ષ્મ જે જે સૂક્ષ્મ જે સૂક્ષ્મ સૂક્ષ્મ જે વસ્તુ છે અને જે જીવાત્માઓ છે, જે ચેતનાઓ છે એના દર્શન થાય, એના દીદાર થાય, ત્યારે તમારી નૂરતા થાય. પણ એની માટે પહેલાં તમારી સુરતા એક્ટિવિટી એમાં આવી જાય, એની માટે પહેલાં તમારી સુરતા જાગી જાય. જ્યાં સુધી સુરતા પહેલાં ન જાગે ત્યાં સુધી તમને નૂરતાનો અનુભવ થાય નહીં. હવે અહીંયા જે વાત જે કરે છે રવિરામ મહાત્મા કે આને નૂરતે સુરતે નિરખો, આના ઘડનારાને પરખો, આ કોણે બનાવ્યો પવન ચરખો. આ પહેલાં રવિરામ મહાત્મા કહે પહેલાં નૂરતે નિરખવાનું છે અને સુરતાથી એનું પરખ કરવાનું છે. બાહ્ય અને ભીતર બે વાત હાલે. અહીંયા ભીમ સાહેબ કહે કે નુરત સુરતની સાધના અને પ્રેમી જન કોઈ પાવે, અંધારો મટી જાય એના અંતરનો હે જીવન નૂર એને નજરોમાં આવે. નુરત અને સુરતની સાધના. ઘણા તથાકથિત મૂંડ જે છે ગુરુ જે સાધનાને, યોગને, ધ્યાનને આ બધું જે નિષેધ કરે છે, પણ મહાપુરુષો સંતો એક એંગલથી હાયલા નથી, મહાપુરુષો સંતોને એક એંગલથી અનુભૂતિ નથી થઈ. ઘણા સંતો એવા જે છે જે સાધનામાં પણ નિપુણ છે, ઘણા સંતો એવા છે જે ધ્યાન યોગમાં પણ નિપુણ છે, ઘણા સંતો એવા છે જે પ્રેમના માર્ગથી તર્યા, ઘણા સંતો એવા છે જે પ્રભુ ભક્તિમાં સેવા, સ્મરણ, કીર્તન, ભાવ એમાંથી પણ તર્યા છે. એક એંગલથી કોઈ સંતો તર્યા નથી. તો અહીંયા જે જીવન સાહેબને જે કહેતા હોય નુરત સુરતની સાધના પ્રેમી જન કોઈ પાવે. નુરત એટલે બાહ્ય નિરખવું, સુરત એટલે ભીતર નિરખવું. બાહ્ય અને ભીતર જે ધ્યાનના માધ્યમથી જે જોવું, જે અનુભવવું, જે ભીતર જે એક એવું જે વસ્તુ જે છે, એવું જે એક તત્વ જે છે, એ તત્વને જોવા માટે જે તમારે જે સાધન જે ઉપયોગ કરવું પડે. હું અગાઉ એક વિડીયોમાં કહી ગયો લોયણબાની વાણીમાં કે ગુરુ વિના સાધના હાથમાં ના આવે. એ સાધનને ગોતવા માટે તમારે સાધના કરવી પડે.
તમારે સાધનામાં ઉતરવું પડે તો કોઈ ઓહમ સોહમની સાધના કરે, કોઈ સમરણની સાધના કરે, તો કોઈ માત્ર ખાલી ધ્યાન યોગમાં બેસે, પણ એ માધ્યમ તો ખરું જ તે. સાધન ત્યાં નથી પહોંચતું, સાધના ત્યાં નથી પહોંચતી, પણ સાધક ત્યાં પહોંચે છે. પણ પ્રથમ સાધન અને સાધના માધ્યમ હોય છે. ધ્યાની ત્યાં નથી પહોંચતો, હા ધ્યાન ત્યાં નથી પહોંચતું, પણ ધ્યાની ત્યાં પહોંચી જાય છે. એવી રીતે ભીતર જીવન સાહેબને કીધું, નુરત સુરતની સાધના પ્રેમી જન કોઈ પાવે, અંધારો મટી જાય એના અંતરનું નૂર એને નજરોમાં આવે. એ જીવન જ્યારે નુરત સુરતની સાધના, જ્યારે પાકો પ્રેમ જ્યારે તમારે પ્રગટ થાય, પ્રેમી જન કોઈ પાવે, કૂક પ્રેમી જેને એટલો બધો અખાત, જેને પરમાત્મા પ્રત્યે, ઈશ્વર પ્રત્યે, સદગુરુ પ્રત્યે પ્રેમ પ્રગટ થયો હોય એ પાવે. પછી કે અંધારું મટી જાય એના અંતરનું, એને ભીતર જે અજ્ઞાનતાનું જે અંધારું છે જે એ મટી જાય અને એને નૂર એને નજરોમાં આવે. નૂર નામ પ્રકાશ, નૂર નામ તેજ, નૂર નામ આભા, નૂર એને નજરોમાં આવે. હવે અહીંયા નુરતા અને સુરતા બાબતમાં પૂરણ સાહેબ એમ કહે કે સુરતાના સ્વર છે ઝીણા, સુરતાના સ્વરને ભાળી નૂરતાનું રૂપ નિહાળી, બંક નાળે ધારાવાળી હે સખી સતવચનમાં. સુરતાના સ્વર છે ઝીણા અને નૂરતાનો રૂપ નિહાળી. તો સુરતા અને નુરતા, નુરતામાં રૂપની વાત આવે, સુરતામાં છે, જો કે સુરતામાં સ્વરને પણ અનુભવવાનો છે, નાદને પણ અનુભવવાનું છે અને સ્વરૂપને પણ અનુભવવાનું છે. એમ સુરતાના સ્વર છે ઝીણા, મહાજળમાં રહે ભીણા, એને સમજી વિચારી કોઈ સાણા રહે સખી સતવચનમાં. પછી કહે કે સુરતાના સ્વરને વાળીને નૂરતાનું રૂપ નિહાળી અને બંકનાળે ધારાવાળી સખી સતવચનમાં. તો અહીંયા પણ નુરતા અને સુરતાની બંને વાત કરે, પણ બંકનાળે ધારાવાળી એટલે જે આજ્ઞાચક્ર ઉપર જે બંકનાળ જ્યાં છે એ બંકનાળે જે ધારાવાળી સખી સતવચનમાં. એમ મહાપુરુષો સંતોએ જે નુરતા અને સુરતા કીધી છે, નુરતા નામ તમારી દિવ્ય ચક્ષુ, તમારી સુરતા જાગે ત્યારે તમારી બ્રહ્મચક્ષુ થાય, બ્રહ્મચક્ષુ થાય એટલે તમને બાહ્ય તમને અનુભવમાં આવે. એને નૃત્ય અને સુરતે એને પરખવાનું છે, એને નૃત્ય અને સુરતે નિરખવાનું છે, એ નુરતા કહેવાય. અને ભીતર જ્યારે સુરતા જ્યારે અધ્યાત્મ વિષયમાં જ્યારે શૂન્ય શિખરમાં જ્યારે જાય અને સહસ્ત્રસાર ચક્રમાં પિંડ અને બ્રહ્માંડ પારની જે ગતિ કરે એ સુરતા. પણ પ્રથમ પાયો છે સુરતા જાગી જાઓ અને સુરતાની એક્ટિવિટી થાવી. ત્યારબાદ સુરતા જાગી ગયા બાદ જે દસમા દોર પર જાય પછી તમને નૂરતા અનુભવાય, ત્યાં સુધી તમને નૂરતા અનુભવાય નહીં. પછી નુરત અને સુરત આ બંનેનો એક તાર થાય, નુરત અને સુરતના આ બંનેનો એક માર્ગ થાય. એટલે કીધું કે નુરત નુરત સુરતની સાધના પ્રેમીજન કોઈ પાવે, અંધારું મટી જાય એના અંતરનું નૂર એને નજરોમાં આવે. બોલ સદગુરુ મહારાજની જય.